વિદ્યાર્થી મિત્રો, જોઈશું આપણે આગળ સ્વાધ્યાય સાત પોઈન્ટ બે. આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે આવી ચૂક્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, શું કહે છે પહેલો દાખલો? સંખ્યા રેખા દોરો અને તેના પર બિંદુઓ દર્શાવો. જેમ આપણે આગળ આ રીતના દાખલા જોઈ ચૂક્યા છીએ, સંખ્યા રેખા પર કેવી રીતે સંખ્યાઓ દર્શાવવી. જોઈએ, એક દુત્યાંશ, એક ચતુર્થાંશ, ત્રણ ચતુર્થાંશ અને ચાર ચતુર્થાંશ. આ બધામાં તમે જોશો તો નીચેના છેદ મોટા છે. શું મોટું છે? છેદ મોટો છે. છેદ મોટો હોય એવા અપૂર્ણાંકને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય વિદ્યાર્થી મિત્રો. અને શુદ્ધ અપૂર્ણાંક જે હોય એનો જવાબ ઝીરો અને એક ની વચ્ચે આવે, એટલે કે આવી સંખ્યાઓ એક કરતા નાની હોય એનો જવાબ ઝીરો અને એક ની વચ્ચે આવે. તો આપણે લખીશું કે આ તમામ સંખ્યાઓ ઝીરો અને એક ની વચ્ચે આવેલી છે. આપેલ તમામ સંખ્યાઓ તમામ સંખ્યાઓ ઝીરો અને એક ની વચ્ચે આવેલ છે. આ પહેલા દાખલાનો જવાબ છે. ઓકે, આનો જવાબ પછી કરીએ આપણે. તો ઝીરો અને એક ની વચ્ચે આપણે શું કરીશું? દર્શાવીશું. બધી સંખ્યાઓને આપણે ઝીરો અને એક ની વચ્ચે દર્શાવીશું. સૌથી પહેલા આપણે ઝીરો લખીશું. તમે જો બધાના છેદમાં ચાર છે, અહીંયા આગળ બે આપેલા, હું તમને સમજાવીશ એક દુત્યાંશ કેવી રીતે દર્શાવવું એ પણ સમજાવીશ. અહીંયા આગળ બધાના છેદમાં ચાર આપેલા, તો હું અહીંયા આગળ નીચે ચાર લખી દઉં. ચારે ઝીરો ને ચાર વડે ભાગી જવાબ તો કેટલો આવવાનો? ઝીરો. ત્યારબાદ એક ભાગ્યા ચાર, ત્યારબાદ બે ભાગ્યા ચાર, ત્યારબાદ ત્રણ ભાગ્યા ચાર અને ચાર ભાગ્યા ચાર. ચાર ભાગ્યા ચાર એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? એક. શું થશે? એક. હવે જુઓ, મેં તમને સમજાવ્યું હતું આગળ કે નીચે જે સંખ્યા આપી હોય એના કરતા ઉપર અડધી હોય તો આને એક દુત્યાંશ પણ લખાય. બે ચતુર્થાંશને તમે શું લખી શકો? એક દુત્યાંશ. કેવી રીતે સમજાવો? બે ચતુર્થાંશ આપે છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તમે બે ને શું લખી શકો? બે એકા બે. ઓકે, ચાર ને શું લખી શકો? બે દુ ચાર. બે બે ઉડાડ દો તો વધે શું? એક દુત્યાંશ વધે. શું વધે? એક દુત્યાંશ વધે. સમજી ગયા? તો બે ચતુર્થાંશની જગ્યાએ આપણે એક દુત્યાંશ પણ લખી શકીએ વિદ્યાર્થી મિત્રો. સમજી ગયા તમે આને? હવે જોઈશું આપણે આગળ. જોઈએ, આ સંખ્યાઓ આપણે અહીંયા આગળ દર્શાવી દઈએ. એક દુત્યાંશ ક્યાં છે? આ રે. બે ચતુર્થાંશ ને એક દુત્યાંશ કહેવાય. એક ચતુર્થાંશ ક્યાં છે? આ રે. ત્રણ ચતુર્થાંશ ક્યાં છે? આ. ચાર ચતુર્થાંશ એટલે કે એક. આપણે આ રીતે ચાર સંખ્યાઓ સંખ્યા રેખા પર દર્શાવી દીધી. ત્યારબાદ જોઈએ બીજા નંબરનું, એક અઠમાંશ, બે અઠમાંશ, ત્રણ અઠમાંશ અને સાત અઠમાંશ. આમાં પણ છેદ મોટા છે, તો આને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. આ સંખ્યાઓ કોની વચ્ચે આવે? ઝીરો અને એક ની વચ્ચે. તો દાખલા નંબર બે ની બે નો જવાબ કોનો? બે.
આપેલ તમામ આપેલ તમામ સંખ્યાઓ આપેલ તમામ સંખ્યાઓ ઝીરો અને એક ની વચ્ચે આવેલ, ઝીરો અને એક ની વચ્ચે આવેલ છે. આવું લખવાનું વિદ્યાર્થી મિત્રો. ઓકે, હવે આપણે સંખ્યા રેખા દોરી દઈશું. શું દોરી દઈશું? સંખ્યા રેખા. ઓકે, ઝીરો અને એક ની વચ્ચે આપણે શરૂઆત ક્યાંથી કરવાની? ઝીરો થી. પરંતુ દરેકના છેદમાં આઠ છે, તો તમે અહીંયા આગળ ઝીરો ના છેદમાં આઠ લખી શકો છો. જવાબ તો શું આવો? ઝીરો. ત્યારબાદ લખવાનું એક અઠમાંશ, બે અઠમાંશ, ત્રણ અઠમાંશ, ચાર અઠમાંશ, પાંચ અઠમાંશ, છ અઠમાંશ, સાત અઠમાંશ, આઠ અઠમાંશ, નવ અઠમાંશ નથી આપ્યા. આપણે લખવું હોય તો લખી શકાય. ઓકે, હા, હવે જોઈ લઈએ કે આ આઠ ભાગ્યા આઠ ને શું કહેવાય? એક. શું કહેવાય? એક. તો ઝીરો અને એક ની વચ્ચે આ બધી સંખ્યાઓ આવી ગઈ. શું દર્શાવવાનું કીધું? એક અઠમાંશ ક્યાં છે? આવી ગયા. બે અઠમાંશ ક્યાં છે? આવી ગયા. ત્રણ અઠમાંશ આવી ગયા અને સાત અઠમાંશ. આ રીતે આપણે સંખ્યાઓ દર્શાવવાની છે. દાખલા નંબર એક અને દાખલા નંબર બે ની તમામ સંખ્યાઓ આપણે સંખ્યા રેખા પર દર્શાવી વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આગળ વિદ્યાર્થી મિત્રો શું કહે છે આપણને? બે પંચમાંશ, ત્રણ પંચમાંશ, આઠ પંચમાંશ અને ચાર પંચમાંશ. આને આપણે વિદ્યાર્થી મિત્રો સંખ્યા રેખા પર દર્શાવવાની છે. શું કરવાની છે? સંખ્યા રેખા પર દર્શાવવાની છે. તો આ દરેકના છેદમાં કેટલા છે? પાંચ છે. સૌથી પહેલા આપણે શું કરીશું? સંખ્યા રેખા દોરીશું. શું કરીશું? સંખ્યા રેખા દોરીશું. આમાં આપણે કેમ ના લખ્યું કે ઝીરો અને એક ની વચ્ચે આવે છે? કેમ કે જો આ સંખ્યા અશુભ છે, આનો જવાબ એક કરતા વધારે આવે છે, માટે સંખ્યા રેખા દોરી દીધી. સૌથી પહેલા આપણે ઝીરો લખીશું. ઝીરો ના નીચે કેટલા લખવાના? પાંચ, કેમ કે આ તમામના નીચે પાંચ છેદમાં આપેલા છે, માટે આપણે ઝીરો ભાગ્યા પાંચ લખ્યા તો કેટલા થાય? ઝીરો થાય. ત્યારબાદ એક પંચમાંશ, બે પંચમાંશ, ત્રણ પંચમાંશ, ચાર પંચમાંશ, છ સોરી પાંચ પંચમાંશ, પાંચ પંચમાંશ, પાંચ ભાગ્યા પાંચ એટલે એક થાય. ત્યારબાદ છ પંચમાંશ, સાત પંચમાંશ અને આઠ પંચમાંશ. આ રીતે આપણે સંખ્યાઓ સંખ્યા રેખા પર લખી દેવાની છે. શું દર્શાવવાનું કીધું? બે પંચમાંશ ક્યાં છે? આ રહ્યા. ઉપર આમ ગોળ કરી દેવાનું. ઓકે, આવડે આવતું. ત્રણ પંચમાંશ આ રહ્યા, આઠ પંચમાંશ ક્યાં છે? આ રહ્યા અને ચાર પંચમાંશ ક્યાં છે? આ. આ રીતે આપણે સંખ્યા રેખા પર સંખ્યાઓ દર્શાવી. દાખલા નંબર એક અહીંયા આગળ પૂર્ણ કર્યો વિદ્યાર્થી મિત્રો.
ત્યારબાદ આગળ વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર બે શું કહે છે વિદ્યાર્થી મિત્રો જોઈએ. નીચે આપેલાને મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. આપણે ઉદાહરણમાં જોઈ ચૂક્યા છીએ કે આપણને અશુદ્ધ અપૂર્ણાંક આપેલો હોય એને મિશ્ર અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવવાનું. ફરીથી શીખીએ વિદ્યાર્થી મિત્રો. વીસ તૃતીયાંશ, તો શું કરવાનું? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા માટે ભાગાકાર. શું કરવાનું? ભાગાકાર. વીસ ને કેટલા વડે ભાગીશું વિદ્યાર્થી મિત્રો? ત્રણ વડે. કેટલા વડે? ત્રણ વડે. ત્રણ નો ઘડિયો વીસ સુધી બોલવાનો. ત્રણ છંગ અઢાર, ત્રણ સિત્તુ એકવીસ લેવાની કેમ કે મોટી થઈ જાય. ત્રણ છંગ અઢાર. વીસ માંથી અઢાર જાય તો કેટલા વધે? બે વધે. ઓકે, હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? જે જવાબ આવ્યો એ વચ્ચે લખવાનો, શેષ વધી એ ઉપર, જેના વડે ભાગ્યા એ નીચે. આ આપણો જવાબ આવ્યો છ પૂર્ણાંક બે તૃતીયાંશ. આને કહેવાય મિશ્ર અપૂર્ણાંક. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? મિશ્ર અપૂર્ણાંક. બીજું જોઈએ અગિયાર પંચમાંશ. આ આપણને અશુદ્ધ અપૂર્ણાંક આપ્યો છે, આને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનું. શું કરીશું વિદ્યાર્થી મિત્રો? અગિયાર ને પાંચ વડે ભાગીશું. અગિયાર ભાગાકારમાં પાંચ, પાંચ નો ઘડિયો અગિયાર સુધી બોલવાનો. પાંચ દુ દસ, કેટલા થશે? પાંચ દુ દસ. અગિયાર માંથી દસ જાય તો એક. જે જવાબ આવ્યો એ વચ્ચે, શેષ વધી ઉપર, જેના વડે ભાગ્યા એ નીચે. આ આપણો જવાબ. શું કરવાનું? જવાબ આવ્યો એ વચ્ચે લખવાનું, શેષ વધી એ ઉપર, જેના વડે ભાગ્યા એ નીચે. બે પૂર્ણાંક એક પંચમાંશ આપણો જવાબ આવ્યો. શું વંચાય? બે પૂર્ણાંક એક પંચમાંશ. આગળ સત્તર ભાગ્યા સાત. સત્તર ને કેટલા વડે ભાગીશું વિદ્યાર્થી મિત્રો? સાત વડે. કેટલા વડે? સાત વડે. સાત નો ગુણ્યો સત્તર સુધી બોલવાનો. સાત દુ ચૌદ, સાત તરી એકવીસ તો ના લઈ શકીએ. સાત દુ ચૌદ, સત્તર માંથી ચૌદ જાય તો ત્રણ વધે. કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? ત્રણ. જે જવાબ હતો એ વચ્ચે મૂકવાનો, શેષ હતી એ ઉપર, જેના વડે ભાગ્યા એ નીચે. તો બે પૂર્ણાંક ત્રણ સપ્તમાંશ. શું જવાબ આવ્યો? બે પૂર્ણાંક ત્રણ સપ્તમાંશ. આ રીતે આપણે કેટલાક અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવ્યા વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે આગળ શું કહે છે? અઠ્યાવીસ પંચમાંશ. આને પણ આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનો છે વિદ્યાર્થી મિત્રો. શું કરીશું? ભાગાકાર. અઠ્યાવીસ ને કેટલા વડે ભાગીશું? પાંચ વડે. પાંચ નો ઘડિયો અઠ્યાવીસ સુધી બોલવાનો. પાયો પાયો પચીસ. વિદ્યાર્થી મિત્રો અઠ્યાવીસ માંથી પચીસ જાય તો કેટલા વધે? ત્રણ વધે. હા, જે જવાબ આવ્યો એ વચ્ચે મૂકવાનો, શેષ વધી એ ઉપર, જેના વડે ભાગ્યા એ નીચે. પાંચ પૂર્ણાંક ત્રણ પંચમાંશ. આ આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો. બીજા નંબરનો ઓગણીસ ભાગ્યા છ. ઓગણીસ ને કેટલા વડે ભાગવાના વિદ્યાર્થી મિત્રો? છ વડે. છ નો ઘડિયો ઓગણીસ સુધી બોલીશું. છ તરી અઢાર, છ તરી અઢાર. ઓગણીસ માંથી અઢાર જાય તો એક. જે જવાબ આવ્યો એ વચ્ચે મૂકીશું, શેષ વધી એ ઉપર અને જેના વડે ભાગ્યા એ નીચે. જવાબ આવ્યો એ વચ્ચે મૂકવાનો, શેષ વધી એ ઉપર, જેના વડે ભાગ્યા એ નીચે. આ આપણો જવાબ. શું વંચાય? ત્રણ પૂર્ણાંક એક છસમાંશ. પાંત્રીસ નવમાંશ. આને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનું. ભાગાકાર કરીશું. પાંત્રીસ ને આપણે નવ વડે ભાગીશું. નવ ચોક છત્રીસ થાય, ના લેવાય તો નવ તરી સત્યાવીસ. શું કરીશું? નવ તરી સત્યાવીસ. બાદબાકી કરવા જઈએ, પાંત્રીસ માંથી સત્યાવીસ બાદ કરીએ તો કેટલા વધે? આઠ વધે. વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ ત્રણ હતો એ વચ્ચે મૂકવાનો, આઠ શેષ વધી એ ઉપર અને નવ એના નીચે. ત્રણ પૂર્ણાંક આઠ નવમાંશ. આ આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો. શું જવાબ આવ્યો? ત્રણ પૂર્ણાંક આઠ નવમાંશ. આ આપણો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે દાખલા નંબર ત્રણ. શું કહે છે આપણને? નીચે આપેલાને અશુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપમાં દર્શાવો. આપણે આગળ ઉદાહરણ જોઈ ચૂક્યા એવું જ છે. આપણને આગળ મિશ્ર અપૂર્ણાંકો આપેલા છે. શું આપેલું છે વિદ્યાર્થી મિત્રો? મિશ્ર અપૂર્ણાંકો. આને આપણે વિદ્યાર્થી મિત્રો અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાનું છે. મેં તમને શીખવાડ્યું હતું એમ કરવાનું વિદ્યાર્થી મિત્રો. શું કરું છું? આ બે સંખ્યાનો ગુણાકાર, એમાં ઉપરની સંખ્યા ઉમેરી દેવાનું, નીચેનું એમના એમ. જોઈએ આપણે આને શું વંચાય પેલા એ સમજીએ. સાત પૂર્ણાંક પૂરેપૂરા આપેલા સાત પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ. ઓકે, હા, આને કહેવાય મિશ્ર અપૂર્ણાંક. શું કહેવાય? મિશ્ર. આ બેનો ગુણાકાર સાત ચોક અઠ્યાવીસ, એમાં ઉપરની સંખ્યા ઉમેરવાની ત્રણ, ભાગાકારમાં ચાર. અઠ્યાવીસ માં ત્રણ ઉમેરવા જઈએ તો એકત્રીસ આવે અને ભાગાકારમાં ચાર. આ આપણો મિશ્ર અપૂર્ણાંક. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? મિશ્ર અપૂર્ણાંક. સોરી, એમ સોરી, આને કહેવાય અશુદ્ધ અપૂર્ણાંક. શું કહેવાય? અશુદ્ધ અપૂર્ણાંક. આને કહેવાય મિશ્ર અપૂર્ણાંક. અંશ મોટો હોય એને શું કહીશું આપણે? અશુદ્ધ અપૂર્ણાંક. બીજું જોઈએ પાંચ પૂર્ણાંક છ સતમાંશ. આને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીશું. આ બેનો ગુણાકાર સાત પંચુ પાંત્રીસ, એમાં આપણે છ ઉમેરવાના, ભાગાકારમાં કેટલા? સાત. પાંત્રીસ માં છ ઉમેરું એકતાળીસ આવશે, એના ભાગાકારમાં સાત વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ આગળ બે પૂર્ણાંક પાંચ છસમાંશ. આમાં શું કરવાનું? છ અને બે નો ગુણાકાર છ દુ બાર, એમાં ઉપરના પાંચ ઉમેરવાના, ભાગાકારમાં છ વિદ્યાર્થી મિત્રો. બાર માં પાંચ ઉમેરીએ તો કેટલા થાય? સત્તર, એના ભાગાકારમાં છ. આ આપણો જવાબ. આ રીતે આપણે દરેક મિશ્ર અપૂર્ણાંકને શું કર્યું? અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવ્યા વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો દસ પૂર્ણાંક ત્રણ પંચમાંશ. આને આપણે શું કરવાનું છે? અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાનું છે. આ બેનો ગુણાકાર કરીશું, દસ પંચુ પચાસ, એમાં ઉપરના ત્રણ ઉમેરી દેવાના, ભાગાકારમાં પાંચ એમના એમ. પાંચ પચાસ માં ત્રણ ઉમેરીએ તો ત્રેપન, એના ભાગાકારમાં પાંચ, ત્રેપન પંચમાંશ આપણો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું આગળ નવ પૂર્ણાંક ત્રણ સપ્તમાંશ. શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? આનો બંનેનો ગુણાકાર નવ સિત્તા ત્રેસઠ, કેટલા થશે? ત્રેસઠ વત્તા ત્રણ, એના ભાગાકારમાં સાત વિદ્યાર્થી મિત્રો. ત્રેસઠ માં ત્રણ ઉમેરું તો કેટલા થશે? છાસઠ, ભાગાકારમાં સાત. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવ્યું. આગળ આઠ પૂર્ણાંક ચાર નવમાંશ, આ મિશ્ર અપૂર્ણાંક છે. આ બેનો ગુણાકાર કરીએ, આઠ નવ્વા બોતેર, એમાં ઉપરના ચાર ઉમેરી દેવાના, ભાગાકારમાં નવ એમના એમ. બોતેર માં ચાર ઉમેરીએ તો કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? છોતેર, એના ભાગાકારમાં નવ, તો છોતેર ભાગ્યા નવ આપણો જવાબ આવ્યો. આ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે પૂર્ણ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે જય ટ્યુશન ક્લાસીસ એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને જય ટ્યુશન ક્લાસીસ સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદવો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો.
કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલીક વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો વિદ્યાર્થી મિત્રો.